ભીષ્મ પર્વને અંતર્ગત શ્રીમદ ભગવદ્ ગીતા, એમ જોવા જાઓ તો ભગવદ્ ગીતાનું પૂરું નામ, સાચું નામ તો શ્રીમદ ભગવદ્ ગીતો ઉપનિષદ. આ એક ઉપનિષદ છે, ભગવાનના મુખમાંથી નિસરેલી આ એક દિવ્ય કથા છે. પણ આ કૃષ્ણોપનિષદ, આ ગીતોપનિષદ, આપણે ત્યાં સંસ્કૃત સાહિત્યમાં ઉપનિષદ શબ્દ એ સ્ત્રીલિંગ માનવામાં આવે છે, એટલે એને ગીતા નામથી આપણે ઓળખીએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતા ગઈકાલે જોયું એમ ઉપનિષદોનો સાર છે. સર્વ ઉપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન, દોનારા સ્વયં પરમાત્મા છે, શ્રી કૃષ્ણ છે. કારણ કે દોહવું પણ એક કળા છે, એમને એમ ગાયને કોઈ દોહી ન શકે, એ પણ આવડવું જોઈએ. અને ભગવાને એ રીતે દોહન કર્યું કે દુગ્ધ સમગ્ર સૃષ્ટિને પ્રાપ્ત થયું. ભગવદ્ ગીતાજી નવમા દિવસે જ્યારે ભીષ્મજી પડ્યા, ધૃતરાષ્ટ્રે બોલાવ્યા સંજયને, પ્રશ્ન કર્યા છે અને ધૃતરાષ્ટ્ર ઉવાચથી પ્રથમ અધ્યાય પ્રારંભ થાય છે. અઢાર અધ્યાયની આ કથા, પ્રથમ છ અધ્યાય મેં પહેલા પણ સમજાવ્યું એમ કર્મ, ભક્તિ અને જ્ઞાન, આ ત્રણ માર્ગ શાસ્ત્રોએ આપ્યા. શ્રીમદ ભાગવતે પણ કહ્યું, યોગાસ્ત્રયો મયા પ્રોક્તા નૃણામ સ્તયો વિધિત્સયા જ્ઞાનમ કર્મશ્ચ ભક્તિશ્ચ. જ્ઞાન, કર્મ અને ભક્તિ, આ ત્રણ પ્રભુ પ્રાપ્તિના માર્ગ બતાવવામાં આવ્યા છે. ધૃતરાષ્ટ્ર ઉવાચથી પ્રારંભ થયો એની વાત કરી. મહાભારતની ગઈકાલે વાત કરી હતી. મહાભારતનું યુદ્ધ જે રીતે ઉપસ્થિત થયું, કેટ કેટલી ઘટનાઓ એની સાથે જોડાયેલી છે. યુદ્ધના મેદાનમાં કોઈ ધર્મોપદેશ અપાયો હોય એવો એકમાત્ર આ દિવ્ય ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા છે. સ્થાન બહુ મહત્વનું રાખે છે. બીજા જેટલાય ઉપનિષદો છે, ક્યાંક વનમાં ગુરુના ચરણોમાં બેસી શિષ્ય પ્રશ્ન કરે છે અને ગુરુ ઉત્તર આપે છે. અને એ રીતે ઉપનિષદની સંસ્કૃતિ, નજીક બેસવાની સંસ્કૃતિ, એ આપણી સંસ્કૃતિ છે. આપણા જેટલાય ધર્મગ્રંથો છે એ કોઈ સભામાં કોઈની ઉદ્ઘોષણા નથી, કોઈની સભાના વચનો નથી, કોઈ પૂછે છે અને ઉત્તર અપાય છે, સંવાદ છે.
અહીંયા પણ કૃષ્ણ અર્જુન સંવાદે ગઈકાલે એ પણ આપણું દર્શન કર્યું કે ચાર સંબંધના સંવાદ જોયો, સારથી અને રથી વચ્ચેનો, ગુરુ અને શિષ્યની વચ્ચેનો, બે સખાઓની વચ્ચેનો અને ભગવાન અને ભક્તની વચ્ચેનો. આ ચારે સંબંધે સંવાદ થઈ રહ્યા છે. સંસ્કૃત સાહિત્યમાં સંવાદના પણ ત્રણ પ્રકાર બતાવવામાં આવ્યા છે. એક રાજા જેવો, બીજો મિત્ર જેવો અને ત્રીજો કાંત જેવો. આ ત્રણ પ્રકારના સંવાદની, ઉપદેશની વાત છે. વેદ એ રાજા જેવો ઉપદેશ આપે છે. રાજા કોઈ વાતનો ખુલાસો ન કરે, એ સીધો કે બસ આને ફાંસીની સજા, આને હમણાં બહાર કાઢો, આ લઈ આવો. વેદ પણ આજ્ઞા કરે છે, એમાં બહુ ખુલાસા ના હોય, એમાં આજ્ઞા જ હોય. સત્યમ વદ, ધર્મમ ચર, શબ્દોનું મહત્વ હોય. જે શબ્દો કહેવામાં આવે એને શત પ્રતિશત ફોલો કરવાના હોય. એટલે સંસ્કૃત સાહિત્યમાં ત્રણ પ્રકારના ઉપદેશની વાત છે. એક રાજા જેવો, એ વેદ આપે છે. પુરાણો મિત્ર જેવો ઉપદેશ આપે છે. બે મિત્રો વાત કરતા હોય ત્યારે ભાષા બદલાઈ જાય, કહેવાનો ટોન બદલાઈ જાય, ખૂબ લોજિક આપી સમજાવીને વાત કરવામાં આવે, ઉદાહરણો આપીને કહેવામાં આવે, એ પુરાણોનો ઉપદેશ છે. અને ત્રીજો કાંતા જો, જેટલા કાવ્યો છે એમાં રસમય વાત હોય. આ સંવાદની પણ વિશેષતા એ છે ગીતાજીના, અહીંયા અર્જુન એટલે રુજુ, જે કોમળ છે એ અર્જુન છે, રુજુતા છે, અને કૃષ્ણમાં મધુરતા છે. કૃષ્ણની સાથે અર્જુન છે. અર્જુન કોઈ પણ ભાવે પ્રશ્ન કરે છે, ગીતાજીમાં તમે જોશો તો ભગવાનનો ભાવ અર્જુન માટે એક સખા પ્રત્યેનો પ્રધાન રૂપે રહેલો છે. એક મિત્ર જેમ વાત કરતો હોય એ રીતે ભગવાન કરે છે. અને છેલ્લે તો કોઈ યથેચ્છસી તથા કુરુ, તને જેમ ગમે, તને જે યોગ્ય લાગે એ પ્રમાણે કર. એક મિત્રની જેમ ભગવાન સમજાવી રહ્યા છે. અને આની જે ચર્ચા આપણે કરી રહ્યા છે, બંને વક્તાઓ સારથી છે. અહીંયા ભગવાન કહેનારા છે એ પણ સારથી છે, અર્જુન જે સંજય કહે છે એ પણ સારથી છે. બંનેમાં ફરક એ છે, સાંભળી બંને જણાય છે. શ્રોતા અર્જુન પણ શ્રોતા છે અને ધૃતરાષ્ટ્ર પણ શ્રોતા છે. અર્જુને ઉપદેશ રૂપે સાંભળી અને ધૃતરાષ્ટ્રે સમાચાર રૂપે સાંભળી ગીતાજી. એટલે જે અસર અર્જુન પર થઈ એ ધૃતરાષ્ટ્ર પર નથી થઈ. જો ગીતાજી તો એ જ છે, તો પછી જે રીતે અર્જુનની મનોદશા થઈ એ જ દશા ધૃતરાષ્ટ્રની પણ હોવી જોઈએ, કારણ કે એણે પણ સાંભળ્યું છે. પણ સાંભળવા સાંભળવામાં ફરક છે. એ જ સ્વાતિ બિંદુ કેળમાં પડે, છીપમાં પડે કે સર્પમાં જાય, જુદું રૂપ ધારણ કરી લે છે. શાસ્ત્ર એમ કહે કે જ્યારે સ્વાતિ નક્ષત્રનું બિંદુ પડે, કેળમાં બને પડે તો કપૂર બને, છીપમાં પડે તો મોતી બને, સર્પની અંદર જાય તો વિષ બને.
આજ ભગવદ્ ગીતાજીના કેટલા પ્રકારના ઉપયોગો સમાજમાં થાય છે એમ જોવા જાવ તો ઘણા મોટિવેશનના રૂપે સમજાવે છે, ઘણા એને ભક્તિનો ગ્રંથ, ઘણા કર્મના સિદ્ધાંતની વાત કરે છે, ઘણા યોગ રૂપે એને સ્વીકાર કરે છે, ઘણા ધ્યાન માર્ગ રૂપે એને. તમે જુદા જુદા આચાર્યો યા જુદા જુદા માર્ગના જે જે શ્રેષ્ઠીઓ છે એના મુખે સાંભળશો તે જાણે પોતાનો મત વિશેષ રૂપે પ્રસ્થાપિત કરતા હોય એમ લાગશે. પણ એકવાર બધા મતથી મુક્ત થઈને કેવલ ભગવાનની વિચારથી સાંભળશો તો ક્યાંક ને ક્યાંક મહાપ્રભુજીના મતની નજીક તમને લાગશે. ક્યાંક ભગવાન અર્જુનને શરણાગતિ તરફ લઈ જઈ રહ્યા છે. કારણ કે આખી ગીતા સંભળાવીને ભગવાન ઈચ્છે છે શું અર્જુન પાસે? શું બધું છોડીને ધ્યાનમાં બેસી જાય? શું બધું છોડીને યજ્ઞ કરવા લાગે? શું બધું છોડીને સંન્યાસ લઈ લે? શું બધું આપીને નીકળી જાય? ભગવાન કરાવવા શું ઈચ્છે છે અર્જુન પાસે, એ જ એનું પરમ ફળ કહી શકાય. ભગવાન ઈચ્છે છે કે લડે, એ જીતે, ભાગે નહીં. એટલે ભગવાન ન ધ્યાન કરાવવા ઈચ્છે છે, ન યજ્ઞ કરાવવા ઈચ્છે છે. જોવા જાઓ તો ભગવાન શું યુદ્ધાય કૃત નિશ્ચય, તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. યુદ્ધ લડવા માટે નિશ્ચય થાય. એમ પણ ભાગનારો વ્યક્તિ ભગવાનને ગમતો નથી. જે જે પોતાના કર્તવ્યોથી ભાગે છે ને એ ભગવાનને અરુચિકર લાગે છે. જવાબદારીઓ નિભાવનારા લોકો ભગવાનને ગમે છે. અને એમ પણ તમે તમારું કામ થોડા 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 પેન્ડિંગ કરતા જાઓ ને ભેગું કરતા જાઓ એટલે તમને એનું ટેન્શન રહે ને ટેન્શનનો થાક લાગે. પણ કામ પતાવી લો ને તો શાંતિ થઈ જાય. ન કર્યાનો થાક હોય છે, કર્યાનો તો આનંદ હોય છે. કામ પતાવી લેવાની શાંતિ. જો જે દિવસે તમને ઓફિસનું તમારું કામ હોય ને બધું કમ્પ્લીટ કરીને દુકાનેથી નીકળશો ને એટલે શાંતિ, આજે બધું પતાવીને નીકળે. પણ અડધું મૂકીને જશો ને તો થાકેલા ઘરે રહેશો, થાકેલા ઊંઘે બરાબર નહીં આવે, પહોંચશો ત્યારે થાકેલા છો. કારણ યોગ કર્મસુ કૌશલમ, ઉત્તમ રીતે કર્મ નથી કર્યું, જવાબદારીને સંપૂર્ણ રીતે નથી નિભાવી, અધૂરું મૂકીને આવે એટલે થાકેલા છો, ચિંતામાં છો, શોકમાં છો, ઉદ્વેગમાં છો. જે દિવસે સંપૂર્ણ કરશો, છોકરો લેસન પૂરું કરી લે ને ત્યારે એને ઊંઘ સારી, આજે બધું લેસન પતાવી લીધું, શાંતિ છે. પતાવ્યાની શાંતિ હોય છે, છોડ્યાના ઉદ્વેગ હોય છે. એટલે ભગવાન સમજાવે છે. અહીંયા આગળ ચર્ચા ઘણી નીકળશે, આગળ આપણે કરીશું, પણ આપણે ગીતાજીમાં પ્રવેશ કરીએ ને તો એની પ્રસ્તાવના પણ ઘણો સમય, કારણ કે આ બધી ચર્ચાઓ તો એવી અનંત છે. કારણ કે ગીતાજીના એક એક યોગો, અર્જુન વિષાદ યોગ, અહીંયા યોગ છે, યોગ એટલે જોડાવવું.
પ્રયોગ તો છે અર્જુન ઉપર પરમાત્માનો, પણ ફળ રૂપે યોગ મળે છે. યોગમાં પણ કેટલા પણ શબ્દો આવે ને કે વિયોગ ને સંયોગ ને યોગ ને પ્રયોગ, આ ભગવાનનો એક અર્જુન પરનો પ્રયોગ છે અને પ્રયોગ દ્વારા યોગની પ્રાપ્તિ થઈ છે. વિષાદ સાથે યોગ થઈ ગયો. ભગવાન તો પ્રસાદ સાથે યોગ આપનારા છે. ભગવાનથી દૂર રહેવું એ જ વિષાદ છે અને ભગવાનની નિકટ જતા જ પ્રસાદનો અનુભવ થવા લાગે છે. એટલે આખી ગીતાજીની યાત્રા વિષાદથી પ્રસાદ સુધીની હશે. અર્જુનના શોકની, એના વિષાદની. અને જ્યારે મનુષ્ય વિષાદમાં છવાઈ જાય છે ત્યારે એની સમજ કઈ દિશા પકડે છે, કઈ દિશા તરફ જાય છે, એ દ્રષ્ટિગોચર આપણે સૌએ કર્યું. ધર્મયુદ્ધ લડવા માટે આવેલો અર્જુન સ્વકેન્દ્રિત થઈ ગયો. હું જીતીશ, હું મારીશ, મારાથી પાપ થશે, હું સ્વજનોને મારીને રાજ્ય ભોગવીશ. મહાનતમ લક્ષ્યને લઈને યુદ્ધના મેદાનમાં ઉતરેલો અર્જુન અલ્પમતીવાળો બન્યો. અર્જુન એ સાહસ છે. જો ભગવાને કેમ અર્જુનને પસંદ કર્યો છે? વિશેષ લગાવ પરમાત્માને અર્જુન સાથે છે. આપણે ત્યાં મહાભારતના યુદ્ધ અને પાત્રોની જે વિચારણા છે, એનું તત્વદર્શન છે કે એક એક પાત્ર કયા કયા ઉદ્દેશ્યો સાથે છે. મહાભારતનું યુદ્ધ જીતવા માટે પાંચ પાંડવ જોઈએ, અને મહાભારત એ કેવલ ઇતિહાસના પાના પર લખાયેલું યુદ્ધ એની જ વાત નથી. આ કેવલ વ્યક્તિઓ નથી, આ બધા વિચારો છે. પ્રત્યેક મનુષ્યનું હૃદય, ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્રમિત્યભિધીયતે, આ શરીર જ ક્ષેત્ર છે ને. અને મહાભારત કોના જીવનમાં નથી? ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક સંઘર્ષ દરેકના જીવનમાં જુદા જુદા રૂપે આવેલો જ છે. દરેકનો રથ ક્યાંક મધ્યમાં ઊભો જ હોય છે. એ રીતે આ મહાભારતના જીવનના મહાભારતના યુદ્ધને જીતવા માટે પાંચ પાંડવ જોઈએ. પહેલા યુધિષ્ઠિર. યુધિષ્ઠિર એટલે ધર્મ. દરેકના જીવનમાં આ જીવન સંઘર્ષને જીવવા માટે, જીતવા માટે એના જીવનમાં ધર્મ હોવો જરૂરી છે. કારણ કે જો ધર્મ તમારી સાથે નથી, તમારા વિચારમાં નથી, તો તમારી સફળતા પણ બહુ લાંબા સમય સુધી નહીં રહે.
બીજો છે ભીમ. ધર્મ છે, પણ જો ધર્મ કરવાનું બળ નહીં હોય તો આ દુનિયા તમને ધર્મ નહીં કરવા દે. એટલે ભીમ એટલે ધર્મની સાથે બળ જોઈએ. પોતાના સંકલ્પોને પૂર્ણ કરવા માટે મનુષ્યની અંદર બળ હોવું જોઈએ. અને બળ અનેક પ્રકારના છે. ખાલી શરીરનું જ બળ દરેક જગ્યાએ કામ આવતું નથી. અને એમ પણ આ તો કળયુગ છે, આ કળનો યુગ છે, બળનો યુગ નથી. અહીંયા કોઈ પણ વસ્તુ બળપૂર્વક કરવા જશો ને તો કોઈ સ્વીકારશે નહીં. આ કળનો યુગ છે. આંખ કાઢીને કહેવા જશો તો કોઈ નહીં સાંભળે, પણ આંખમાંથી આંસુ પાડીને કહેશો ને તો બધા તમારી વાતને ઉપાડી લેશે. તમારી વાતને કળપૂર્વક કહેતા તમારે શીખવું પડશે આ યુગમાં. અહીંયા નાનકડા પાંચ વર્ષનો તમારો પૌત્ર હશે ને, એને પણ વઢીને કહેવા જશો ને તો તમારાથી દૂર ભાગી જશે, એ તમારું નહીં સાંભળે. ના, હવે હું દાદીનું નહીં સાંભળું, હવે હું દાદાનું નહીં સાંભળું. આ બળનો યુગ છે જ નહીં. તમારી વાત સામેવાળાના ગળે ઉતારતા આવડવી જોઈએ. કળનો યુગ છે, યુક્તિપૂર્વક કહેવું પડે છે. હવે બળ કામ નથી લાગતું. જેટલું બળ વાપરશો એટલા તમે અરુચિકર થઈ જશો. અને એટલા માટે બળ અનેક પ્રકારના છે. શરીરનું તો બળ છે, બુદ્ધિનું બળ છે, મનોબળ છે, વિચારનું બળ છે. અને આ બળ જે કામ કરે છે, એક પિતા અને પુત્ર હતા. એટલે પિતાએ દીકરાને કહ્યું કે બેટા આ પથ્થર ઉપાડ. અને પેલો ઉપાડવા જાય ને એટલો બધો ભારે કે ઉચકાય જ નહીં, એટલે ઉચકી જ ના શકે. બાપા ઉચકાતો નથી. કહું છું પૂરી તાકાત લગાવો ને ઉઠાવ. અને પેલો ફરી પૂરી તાકાત લગાવ, ઉચકી જ ન શકે. કહું તને કહું છું ને પૂરી તાકાત લગાવ. પેલો ફરી કોશિશ કરે, ઉચકાય જ નહીં, એટલો ભારે પથ્થર. પિતાએ કહ્યું કે કહું છું ને પૂરી તાકાત. અને પેલો અકળાઈ ગયો, પપ્પા પૂરેપૂરી તો તાકાત લગાવું છું પણ ક્યાં ઉચકાય છે? પિતાએ કહ્યું મેં તને કહ્યું પૂરી તાકાત લગાવ, ખાલી શરીરની તાકાત જ તાકાત નથી હોતી, થોડું બુદ્ધિનું બળ વાપર. અને મને તું કહી શકત ને કે પપ્પા હાથ લગાવો ને, તો હમણાં ઉચકાઈ જાત. બળ વાપરવું એટલે કેવલ આપણા શરીરનું જ બળ વાપરવું એ પૂરતું નથી, ક્યાંક ચાર હાથને ભેગા કરતા એ શીખવું પડે. જ્યારે પણ શ્રેષ્ઠ કાર્યો કરવા હોય ત્યારે એક વ્યક્તિના સામર્થ્યથી કાંઈ થતું નથી. બુદ્ધિનું બળ છે, મનનું બળ. ઘણીવાર શરીરનું બળ બહુ હોય પણ મનનું બળ ના હોય તોય માણસનું શરીર બળ પણ કામ નથી કરતું. એટલે બુદ્ધિ બળ પણ બળ છે. અને અત્યારના સમયમાં બુદ્ધિબળ જે કામ કરે છે એ બીજા બળો નથી કરી શકતા. તો ધર્મ, ધર્મની સાથે બળ જોઈએ. કમજોર વ્યક્તિ પોતાનું કલ્યાણ પણ સાધી શકતો નથી, બીજી વાત તો જુદી વાત. અને એ તો ધર્મના નામે રડતો રહે, અમે તો ભગવાનમાં માનીએ ને એટલે બધા અમને છેતરી જાય. લે, એક વસ્તુ યાદ રાખો, તમે એવું સાંભળ્યું હશે કે ભોળાનો ભગવાન હોય, આવું ક્યાંય સાંભળ્યું કે મૂર્ખાનો ભગવાન હોય? મૂર્ખાનો ભગવાન ક્યારે ના હોય. તમે મૂર્ખતા કરો ને તમે આરોપ ભગવાન પર રોપો કે હું ભગવાનમાં માનું ને ભોળો, એટલે બધા તું મૂર્ખો કહેવાય, ભોળો ના કહેવાય. જો બધા તને છેતરી જતા હોય તો મૂર્ખતા આવે, એમાં ભોળપણ ના આવે. ભોળપણ એ તો અંતઃકરણની નિર્દોષતા છે, બુદ્ધિની મૂર્ખતા એ જુદી વાત છે. એટલે આપણી ભૂલોને પણ ધર્મના કપડાં પહેરાવી અને ઢાંકવાની કોશિશ નહીં કરવી. ભગવાન કમજોરી નથી, બળનું, તાકાતનું નામ છે. આપણા જીવનની એક જ, ભક્ત જીવનની એક જ તાકાત છે, ભગવાન છે ને મારે કોઈની ગરજ નથી. ઠાકોરજી છે ને મારું બધુંય પૂરું થશે. એ તાકાત નરસિંહ મહેતા પાસે છે, આપણા ભગવદીઓ પાસે છે. મહાપ્રભુજી પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ વ્રજેત. તે જેનું શરણું લીધું છે પ્રભુ સર્વ સમર્થ છે. અને એ વાતમાં જ્યારે જ્યારે ભરોસો હટે છે ને ત્યારે શંકાઓ પેદા થવા લાગે, ત્યારે ચિંતાઓ પેદા થવા લાગે છે કે મારું શું થશે. અરે તું ભગવાનનો છું તો તારી ચિંતાઓ એ ભગવાનની છે. તે જ્યારે સંકલ્પ કર્યો ભગવાનના થવાનો, ત્યારે તારી સમગ્ર ચિંતા ભગવાનની છે. આસરા ઇસ જહાં કા મિલે ના મિલે, આસરા
इस जहां का मिले ना मिले,
મુઝકો તેરા સહારા સદા ચાહીએ,
मुझको तेरा सहारा सदा चाहिए।
ચાંદ તારે ફલક પર ખિલે ના ખિલે, ચાંદ તારે
चांद तारे फलक पे खिले ना खिले,
મુઝકો તેરા ઉજાલા સદા ચાહીએ,
मुझको तेरा उजाला सदा चाहिए।
આસરા ઇસ જહાં કા મિલે ના મિલે,
आसरा इस जहां का मिले ना मिले,
મુઝકો તેરા સહારા સદા ચાહીએ.
मुझको तेरा सहारा सदा चाहिए।
ભગવાન છે ને, બસ આટલી વાત મનમાં બેસી જાય ને, મહાપ્રભુજી કહે સર્વ સમર્થ હોય એ બધું કરે ને. હું હું નથી કહેતો કે તમે ગ્રંથ વાંચીને આના ઉપર વિશ્વાસ કરો આ વાત પર. તમે તમારું જીવન જ વાંચો ને ભૂતકાળ, કેવો કેવો સમય આવેલો, હવે તો ફસાઈ ગયા, હવે તો હવે તો નહીં નીકળી શકે, હવે તો બધું ખતમ, હવે જીવનમાં ક્યારે ઊંચા નહીં આવીએ, હવે ક્યારે બહાર નહીં નીકળીએ. કેવા કેવા સંજોગો જીવનમાં આવેલા, છતાંય પ્રભુએ બધેથી કાઢ્યા ને અહીંયા લાવીને રાખ્યા ને. તો આજ સુધી જે કરતો આવ્યો એ આગળ નહીં કરે? આજ સુધી જે જીવનમાં સહારા આપતો આવ્યો એ આગળ બી બધું કરશે. કદાચ બીજાની વાત પર ભરોસો ના આવે, પોતાના ભૂતકાળમાં ડોક્યું કરશો ને તોય ભરોસો આવી જશે. તકલીફ એ જ છે, સંસાર વારે ઘડીએ ભરોસો તોડે, છતાંય સંસાર પરથી ભરોસો ઉઠતો નથી. અને ભગવાન હંમેશા ભરોસો રાખે, છતાંય ભગવાન પર ભરોસો બેસતો નથી. ધર્મ, ધર્મની સાથે બળ એટલે કે ભીમ જોઈએ જીવનમાં. જો બળ નથી તો ધર્મ પણ વધારે વાર ટકશે નહીં. કોઈ પણ તમારા ત્યાં હુમલો કરશે, પ્રભાવિત કરશે, તમને ગુલામ બનાવશે, તમને શરણમાં લઈ લેશે, અને ક્યારેક એનો ધર્મ પાળવાનો વારો આવશે. અને આવું ઇતિહાસમાં થયેલું છે. ધર્મની સાથે બળ પણ જોઈએ, પોતાના ધર્મને જીવાડવાનું ને જીવવાનું બળ હોવું જોઈએ. એટલે યુધિષ્ઠિરની સાથે ભીમ પણ જોઈએ. ધર્મ હોય, બળ હોય, પણ જો સાહસ ન હોય તો બળ પણ કામ ન ગમે. કોઈ ગમે તેટલો શરીરથી પહેલવાન હોય પણ લડવાનું સાહસ જ ન હોય. અને એના કરતા ઊંધું જોયું, ઘણા દુબળા પાતળામાં તાકાત ન હોય પણ સાહસ એવું હોય કે એનાથી મોટા મોટા ગભરાતા હોય. આપણે એવું લાગે આ છે દુબળો પાતળો તોય બધા ગભરાય છે, કારણ કે અંદર સાહસ બહુ હોય. સાહસ બહુ જરૂરી છે, પણ ધર્મ અને બળ પછી સાહસ આવે. ખાલી સાહસ આવે તો પણ નકામું થઈ જાય જો ધર્મ ન હોય તો. ઘણીવાર આ મોટિવેશનના ક્લાસીસોમાં એવું જ થાય, ઘણા હોય મૂર્ખ અને પાછા મોટિવેટ થઈ જાય તો સમાજમાં બહુ મોટું નુકસાન કરે. ક્યાંય સમજ ન હોય, કોઈ નોલેજ ન હોય, કોઈ આવડત ન હોય, પણ જો મોટિવેટ કરી નાખો ને એને તો સારા સારા પદોને રોકીને બેસી જાય ને બધું બગાડ નાખે. એટલે દરેક લોકો મોટિવેટ ના થાય એ પણ જરૂરી છે. એના માટે ધર્મ અને બળ હોવું જોઈએ, ધર્મની સમજ હોવી જોઈએ, શું કરવું શું ન કરવું આનો પણ વિવેક જીવનમાં હોવો જોઈએ. નહીં તો ઘણા એવા મૂર્ખ મોટિવેટોને મેં જોયા છે, મોટી મોટી સંસ્થાઓને ખતમ કરી નાખી છે. એટલા બધા ઉત્સાહમાં હોય, આમ કરી નાખીને પેલું કરી નાખીને ફલાણું કરી, અરે તું જોતો ખરા, આ સમય છે કરવાનો, આ આ આ સંજોગ છે કરવાના. એટલે બધા મોટિવેટ ના થાય એ પણ જરૂરી છે. એટલે ધર્મ અને બળ ભેગા થઈને પછી સાહસ જોઈએ, પણ સાહસ જરૂરી છે. સાહસ વગર સિદ્ધિ ન મળે, એટલા માટે સાહસ અર્જુન જોઈએ. આગળ નકુલ અને સહદેવ, એક છે બુદ્ધિ.
જો ધર્મ હોય, બળ હોય, સાહસ હોય, પણ સાહસ ક્યારે ને ક્યાં કરવું એની બુદ્ધિ ન હોય તોય પતન થઈ જાય. એટલે બુદ્ધિ કહ્યું અને છેલ્લે કહ્યું સહદેવ સૌંદર્ય. નકુલ અને સહદેવ, સાહસ હોય, બળ હોય, ધર્મ હોય, બુદ્ધિ હોય, પણ જીવનમાંથી સુંદરતા ખતમ થઈ જાય, રસ ખતમ થઈ જાય, તો આ બધું જ નીરસ થઈ જાય. અને એટલા માટે પાંચ પાંડવ જીવનમાં આવે ત્યારે આ જીવનનું મહાભારત જીતી શકાય. એટલે સાહસની સાથે બુદ્ધિ બહુ જરૂરી છે. એ બુદ્ધિ ક્યાં લગાવી? કારણ કે આજે સમાજમાં બુદ્ધિ બહુ વધી રહી છે, પણ બુદ્ધિની શુદ્ધિ ઘટી છે. અને જ્યારે બુદ્ધિની શુદ્ધિ ઘટી જાય ત્યારે એ જ બુદ્ધિ પતનના કારક બની જાય. મોટા મોટા કૌભાંડો કોઈ અભણ લોકો તો કરતા નથી, ભણેલા ગણેલા જ કરે છે ને. એટલે સમાજને બુદ્ધિએ જેટલું નુકસાન પહોંચાડ્યું છે એટલું અભણ લોકોએ નથી પહોંચાડ્યું. ગામમાં જંગલમાં રહેતા આદિવાસીઓ સમાજનું કંઈ નુકસાન નથી પહોંચાડતા, પણ બહુ ભણી ગણીને બધું સમજાઈ જાય ને જેને, એ જ સમાજ માટે ખતરો બની જાય જો ધર્મ એના જીવનમાં ન રહેતો. એટલા માટે બુદ્ધિની શુદ્ધિ થતી રહેવી બહુ જ આવશ્યક છે. સાત્વિકતા બુદ્ધિની બની રહેવી બહુ જ નિતાંત આવશ્યક છે. શું દુર્યોધન મૂર્ખ હતો? બહુ બુદ્ધિમાન હતો. રાવણ મૂર્ખ હતો? બહુ બુદ્ધિમાન હતો. કંસ મૂર્ખ હતો? બુદ્ધિમાન લોકોએ દુનિયાને જેટલી બગાડી છે એટલી અભણ લોકોએ નથી બગાડી. એટલા માટે બુદ્ધિમાન લોકો ધર્મશીલ બન્યા રહે એ સમાજે પ્રયત્ન કરતો રહેવો જોઈએ. એના માટે એના પ્રયાસો થવા જોઈએ. સમાજ સદવિચાર વાળો બન્યો રહે. કારણ કે જો સદભાવના અને સદવિચાર મનમાંથી જતા રહ્યા તો આજ બુદ્ધિ માણસનું પતન કરી નાખશે. અને આજે જોઈ રહ્યા છીએ સમાજમાં આપણે બધા બુદ્ધિનું જ્યારે અતિશયોક્તિ થાય એટલે સૌથી પહેલા એમ લાગે કે બાકી બધા જ મૂર્ખા છે. અને જ્યારે તમે બીજાને મૂર્ખ માનવા માનો ત્યારથી તમારા પતનની શરૂઆત થવા લાગે. બુદ્ધિની સાથે સૌંદર્ય જોઈએ, સુંદરતા જોઈએ, રસ જોઈએ, આનંદ જોઈએ, કારણ નહીં તો પછી નીરસ થઈ જવાય. અને જીવન જો નીરસ થઈ ગયું, તમારી જ બુદ્ધિ તમારું ભાર. એટલા ઘણા કે એટલા બધા વિચાર આવે છે કે આમ શાંતિ જ નથી મળતી. જે બુદ્ધિ બળ હતું, પશુ કરતા મનુષ્યને જુદા પાડનારું તત્વ હતું, એ જ બુદ્ધિ આજના સમયમાં માણસ માટે ભાર બની ગયું છે, રોગ બની ગયો છે. કારણ કે બુદ્ધિને આપણે હેન્ડલ નથી કરી શકતા, બુદ્ધિનો સદુપયોગ નથી કરી શકતા. એમ જ થાય, કોઈ નાના બાળકને બહુ હાઈ ટેકનોલોજી વાળું તમે લેપટોપ આપી દો, છે એટલી બધી સુવિધા એની અંદર કે ઘણું બધું કામ થઈ શકે, પણ એની અવસ્થા નથી, એટલા માટે એના માટે ભાર બની જાય, એ જ ઉદ્વેગનું કારણ બની જાય. અરે આનાથી તો કેટલું બધું કામ થઈ શકે છે, પણ આની કેપેસિટી નથી. એમ જ જે બુદ્ધિ આપણને મળી છે એને હેન્ડલ કરવા માટે ભક્ત બનવું આજના સમયમાં બહુ જરૂરી છે.
ભક્તપણું આજના સમયની માંગ છે, કારણ કે જ્યારે તમે ભક્ત બનો છો ને ત્યારે તમારા દુર્ગુણો ખરી પડે છે, કાઢવા પડતા નથી. ઘણા લોકો કે ક્રોધ કાઢવા શું કરવું, દ્વેષ કાઢવા શું કરવું, ઈર્ષા કાઢવા શું કરવું, અને કેટ કેટલા પ્રયોગો આપણે બધા બતાવે ને, ગુસ્સો આવે તો શું શું કરવું જોઈએ શાંતિ માટે, આ બધાને પ્રયોગ. ઘણા કે ઊંધી ગણતરી કરવી, ઘણા કે ઠંડા પાણીથી હાથ પગ ધોવા, ઘણા કે ઊંડા ઊંડા શ્વાસ લેવા. પણ ગુસ્સો આવે ત્યારે આમાંથી એકે વસ્તુ યાદ રહે છે? એ તો બધું આવ્યા પછીની વાત છે. પાછા ઘણા લોકો એમ કે મને તો બે મિનિટનો ગુસ્સો, પછી કાંઈ નહીં, પણ બે મિનિટમાં ભૂકંપમાં બધું તૂટી ફૂટી જાય. એ બે મિનિટ જ કાફી છે. ભૂકંપની બે મિનિટ જ હોય, એના કલાકો ના હોય. પણ એ બે મિનિટમાં શું વિસર્જન કરી નાખ્યું હોય એ પછી બધું પાછળથી સમજાય. મૂળ વાત એ છે, સુંદરતા જરૂરી છે. જો આ બુદ્ધિને ભક્તિના રંગે નહીં રંગો તો સમાજ માટે આ બુદ્ધિ જ ખતરો બની જશે. અને જ્યારે આ બધું જ કાઢવા માટે, કારણ કે આ એક એકને કાઢવા જશો ને તો જીવન પૂરું થઈ જશે, પણ આ નીકળશે નહીં. પણ ભાવથી ભરાઈ જશો ને, ભાવથી પાકી જશો ને, આપ મળ્યા ખરી પડશે ને, ખબર નહીં પડે ક્યારે આ જીવનમાંથી જતું રહ્યું એ તમને પોતાને ખ્યાલ નહીં આવે કે અરે હું પહેલા કેવો હતો અને જ્યારથી ભગવાનની ભક્તિમાં જોડાયો હવે કેવો થઈ ગયો છે. જીવનમાં સૌથી મોટો ચમત્કાર જ એ છે. કંકુ નીકળે, ભભૂત નીકળે, નામ બદલાઈ જાય, પેલું થઈ જાય, આ બધા નાના આખે આખો માણસ બદલાઈ જાય ને એ જ સૌથી મોટો ચમત્કાર છે. અને એ ચમત્કાર આપણા ગ્રંથો કરે છે. તો આ પાંચ પાંડવ હજી જીવનમાં સફળતા અધૂરી છે જો છઠ્ઠા કૃષ્ણની કૃપા ન ભળે તો. સારથી કૃષ્ણને ન બનાવો તોય યુદ્ધ જીતાતું નથી. આ પાંચેય પાંડવોથી મહાભારત નથી જીતાયું, કૃષ્ણ સાથે રહ્યા એટલે જીતાયું છે. એટલે આ પાંચે હોય પણ જ્યારે કૃષ્ણને જીવનના સારથી બનાવી લો ત્યારે જ આ જીવન સફળ થાય છે. ગઈકાલે પ્રથમ અધ્યાયને આપણે વિરામ આપ્યો હતો. અર્જુન વિષાદ યોગને વિરામ આપતા અર્જુન થાકીને નિરાશ થઈ ગાંડીવ હાથમાંથી છૂટ્યું, રથના પાછળના ભાગમાં બેસી ગયો. ન કાંક્ષે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્યમ સુખાની ચ. અને આમ નિરાશ થઈને બેસેલો અર્જુન જાણે હવે યુદ્ધ લડશે જ નહીં એવા નિશ્ચય સાથે અર્જુન બેસી ગયો છે.
જય શ્રી કૃષ્ણ. સર્વે વહાલા વૈષ્ણવોને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. જય શ્રી કૃષ્ણ.